મેલેમાં પસવાળા જાકે ડોલ નાગલાવા દીકે કે નિયો એટલે કે હું કીયે છે એ કે ડાટે અને પસવાળા ને જે નો લેતો અને એ बाजू આગળ કારડી પટલાવા હવે કાય કરો ને દેહો જે દેહો જે ના પૌરામાં બસ થોડી પણ આમ ઓયલા કાકા આ ફેરવા ફેરવ છે અમને 你又想学了？比我们还高，还高着呢。那玩就玩吧。哎呀呀，哎呀呀，哎呀呀，你这……我这怎么又……大家不要，我们